કાંઈ નહીં, વીંટોળો હતો.
વીંટોળો હતો.
વાવાઝોડું નહોતું.
વાવાઝોડું કે છે. તમે પબજીના પણ માસ્ટર છો?
યસ, એ કોન્ક્યુઅર પહોંચી ગયો છું.
સારા પ્લેયર છે, એવું થોડું થોડું સારું રમે છે.
અ, શું નામ છે બેટા આપનું?
નામ કે?
અચ્છા.
હોય પપ્પા.
અચ્છા.
કાંઈ નથી આવડતું.
તબિયત પાણી વગેરે હારા છે?
એસી બે એસી છપ્પન બે ત્રેવીસ.
हमारी गैंग बन चुकी है। हमारी गैंग का नाम क्या है, वो हम आपको ब्लॉग में आगे बताएंगे। रवि भाई ना, रवि भाई હોય જ નહીં.
ભૂત હોય જ નહીં. કોઈ જોયું નથી.
જોયું નથી. તો આ તમે જોઈ રહ્યા છો, આ છે અમારી પાર્ટી ચિત્રાવળની ટીમ ગુજરાત ટાઇટન્સ છે. સેવા દઈશું. ये देखिए, हमारा छोटा सा नन्ना सा प्यारा सा गौ माता का बछड़ा है.
મારે મોર્નિંગનો ટાઈમ છે. અત્યારે હું ચિત્રાવડમાં છું. આજે સેટરડે પણ છે અને તમે જોઈ શકો છો આ ખેતીવાડીની લાઈફ કેવી હોય છે.
આવું બધું મને ના
એવું પેલા હું પૂછું હું પૂછું તમારી આવું બધું આવું બધું મને ના.
So hey guys, welcome back to my YouTube channel. દોસ્તો, આજના વિડીયોમાં આપણે તમને જણાવીશું, આપણે ચિત્રાવડ ગામની અંદર જે છે, ચિત્રાવડ ગામમાં એ ભૂતિયા જગ્યા, એમાં કાલે રાત્રે પણ અમે ગયા હતા અને આજે દિવસે પણ જઈશું. દિવસે જઈશું તો એ જગ્યા આપણે જોઈશું, જે જગ્યાની વાતો કરતા હતા આપણા નાનકા નાનકા એવા ટેણિયાઓ જે ચિત્રાવડ ગામના, જેવું ઘણા બધું એમનો એક્સપિરિયન્સ શેર કર્યો. તો આજે આપણે પોતે જઈશું ને કાલે તો અમે લોકો બધા ભેગા ગયા હતા અને આજે હું પ્લાનિંગ કરી રહ્યો છું, હું એકલો જાઉં તે જગ્યા પર. એકલો જઈને એ જગ્યાને હું એક્સપ્લોર કરું કે કેવી રીતનું અહીંયાનું વાતાવરણ છે, શું સાચેમાં એકલાને ભૂત નડે છે, મને બીક લાગશે, શું લાગશે, કેવું વાતાવરણ હશે, એ બધું તમને વિડીયોમાં જાણવા મળશે. તો તમે વિડીયોના અંત સુધી જોજો, વિડીયોના વચ્ચે સ્કીપ ન કરતા. મળીશું તમને વિડીયોના અંતમાં. વિડીયો તમે અમારા ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારે વધારે શેર કરજો. ચાલો, વિડીયોની શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે અમે છીએ અહીંયા ચિત્રાવડ ગામમાં, ઝૂલા થઈ રહ્યા છે. અમારા મહેમાન આવ્યા છે, એમની સાથે વાતો કરીશું, એમની સાથે આપણે જાણીશું શું નામ છે એમનો. અ, શું નામ છે બેટા આપનું?
નામ કે?
હેત.
અચ્છા, તમારા પપ્પાનું નામ શું છે?
પપ્પા નામ શું છે?
હોય પપ્પા.
અચ્છા, અને તમારા મમ્મીનું નામ શું છે?
મમ્મી નામ શું બેટા?
કાંઈ નથી આવડતું.
હા, એવું તો ન મને તમે સવારમાં તો બહુ બોલતા હતા, અમે તમને જોયું એટલે મેં કીધું આજે તમારું તો સ્પેશિયલ વિડીયો શૂટ કરીશું આપણે. અને ત- મમ્માનું નામ શું છે?
તારું.
મમ્મા નામ?
અને તમે ભણો છો? ફ્રેમ में નજર આ રહા હૈ. આ છે શ્રી ચિત્રાવડ કિસાન સેવા સહકારી મંડળી. જે કિસાન લોકો હોય છે, ખેતીવાડી કરે છે, એમનો જે ક્વોન્ટિટીમાં માલ હોય છે એનો અહીંયા બધું જે છે અહીંયા એનપીકે, કમ્પોસ્ટ, બાયોફર્ટિલાઇઝર વગેરે બધું અહીંયા સંગઠિત કરવામાં આવે છે. આ જો અહીંયાની શેરીઓ કેવી છે. આ સાઈડ એક મંદિર દેખાઈ રહ્યો છે અહીંયા.
અને એક કાકા બેઠા છે અહીંયા. કેમ છો? કેમ છો કાકા?
સારું છે.
સારું છે? તબિયત પાણી વગેરે સારા છે?
સારા છે. અરે હરી ફરી તા લગન સારું.
બરોબર, બિલકુલ. તો આ કાકા અહીંયા આરામ ફરવાઈ રહ્યા છે. આ ચાની દુકાન, ચાની કેટલી છે? આ ચાની કેટલી હે ને? આ ચાની કેટલી છે? હવે આપણે આ જે ભૂતિયા જે એરિયો છે, ભૂતિયા અહીંયાનો ચિત્રાવડ, જે નાના નાના ટેણીઓ આપણને કહેતા હતા કે આ જગ્યા ભૂતવાળી છે, તો એ આજે ભૂતવાળી જગ્યા જોઈશું. શું કાયદેસર ત્યાં ભૂત ભૂત હોય જ છે? બોલો, આવા જૂના
એકાસી બે એંસી છપ્પન બે ત્રેવીસ.
આને પહેલાં કેવી રીતે બોલ્યા હતા તમે દેશી ભાષામાં?
એકાસી બે એંસી છપ્પન બે ત્રેવીસ.
તો આ અમારા ભાઈ છે ચિત્રાવડના, એ દેશી ભાષામાં નંબર બતાવે છે, મોબાઈલ નંબર એમના. હા, તમે એમને હેરાન ન કરતા. એ તો મેં વિડીયોમાં એક મેસેજ માટે કે ગુજરાતીમાં આપણે દેશી ભાષામાં નંબર કેવી રીતે બોલે. એકાસી બે એકાસી બે એસી છપ્પન બે ત્રેવીસ.
એંસી છપ્પન બે ત્રેવીસ.
આ બહુ મોટા લોકલાડીલા કલાકાર છે અહીંયાના. શું કરો છો તમે?
ખેતીવાડી.
ખેતીવાડી. કેવી છે ખેતીવાડી? કેવી છે તમારી?
મીડિયમ હે.
મીડિયમ હે. મતલબ શું વાવેલો અત્યારે?
કપાસ હતો.
કપાસ. કેવું રહ્યો કપાસનો અત્યારે?
મીડિયમ.
મીડિયમ. વરસાદ વરસાદનો શું લાગે છે મોસમ?
વરસાદનો
આ જમાનો આવશે અત્યારે હમણાં?
હમ
બરોબર. શું નામ છે આપનું?
ભરતભાઈ.
ભરતભાઈ. આ હતા આપણી સાથે ચિત્રાવડ ગામના ભરતભાઈ. એમની સાથે સરસ એવું મજાનો એક ઇન્ટરવ્યૂ લીધો અને મેં ચીજ નંબર એમણે મને કીધો તો મેં કીધું એક વિડીયોમાં બતાવીએ તમને, પણ અહીંયા નંબર કેવી રીતે બોલાય. બરોબર, એકવાર ફરીથી બતાવી દેશો નંબર.
એકાસી બે એંસી છપ્પન બે ત્રેવીસ.
બરોબર, તો આ નંબર not કરી લેજો અને ક્યારે પણ તમારે કોઈ પણ welcome કરાવવું હોય, યોજવું હોય તો આ નંબર પર કોન્ટેક્ટ કરવો.
હા.
So hey guys, welcome back to my YouTube channel. दोस्तों अभी मैं हूँ इस वक्त चित्रावल गांव के अंदर। मेरे यहाँ पे नन्हे नन्हे प्यारे प्यारे बहुत सारे दोस्त बन चुके हैं जो कि आपको यहाँ पे फ्रेम में नजर आएंगे। ये सारी हमारी गैंग बन चुकी है। हमारी गैंग का नाम क्या है वो हम आपको ब्लॉग में आगे बताएंगे। आप सौरव जोशी ब्लॉग को भी भूल जाएंगे ये वाला ब्लॉग देख के, क्योंकि हमारे यहाँ पे बहुत सारे पीयूष जोशी के भी उससे भी खतरनाक हमारी गैंग के अंदर नन्हे मुन्ने प्यारे प्यारे बच्चे थे। अब सबका पहले मैं परिचय करवाता हूँ, फिर हम जा रहे हैं जमुना પેટનો ખાડો પુરાવા જઈ રહ્યા છે। तो हम लोग खाना खाने जा रहे हैं, तो उससे पहले आपको नाम एक एक का नाम बताना ખાલી।
આ કમો આવ્યો, કમો.
કમો, કમાની એન્ટ્રી થઈ ગઈ છે। કમો, હા, રંગ રસિયો રૂપાળો મારો રંગ રેલી.
રાંગરેલી.
હા, લો હવે કઈ નહીં, હવે આપનું નામ બતાવવાનું.
હાલો.
હું એક એકને પૂછે, તમારું નામ શું છે?
રાજપાલ.
હા, એ સાચું નામ બતાવવાનું, બરોબર. હા, પછી તમારું નામ શું છે?
કૃપાલસિંહ.
હા, જેમનું નામ આવી જાય એ આગળ આવતો રહો, બરોબર. અને કાઉન્ટ તારે બે જણા, ત્રીજો નંબર શું નામ છે આપ?
જયદીપસિંહ.
હા, જયદીપસિંહ. હા, તમારું નામ શું છે?
અભિરાજ.
અભિરાજ. તમારું નામ શું છે?
રુદ્રરાજ.
રુદ્રરાજ. પછી આવી જાઓ, તમારું નામ શું છે?
ઋતુરાજ.
રુદ્રરાજ. પછી આવી જાઓ, તમાર હા, તમારું નામ શું છે?
પ્રતિપાલસિંહ. પ્રતિપાલસિંહ.
પ્રતિપાલસિંહ, બરોબર. હવે તમારું શું નામ?
અર્જુન.
અર્જુનસિંહ. એ કેકડો એવો નહીં, મસ્તી નહીં. હા, શક્તિસિંહ, બિલકુલ બિલકુલ.
શક્તિસિંહ.
કોણ બાકી રહી ગયા?
એ એ
આવી જાઓ, આવી જાઓ. મસ્તી નહીં કરવાનું. ચાલો આવી જાઓ, આવી જાઓ. તમારું શું નામ?
ચુડાસમા કર્મરાજસિંહ. કમાણી મોજ.
ચુડાસમા કર્મરાજસિંહ. આવી જાઓ. તમારું શું નામ છે?
મારું નામ સુપ્તરાજ.
તુપ્તરાજજી, બિલકુલ બિલકુલ, બહુત અચ્છા લડકા હે. તમારું શું નામ છે?
હરદેવસિંહ.
હરદેવસિંહ. નામ તો સુને હોગા.
હળદર બનાવે છે.
તમારું શું નામ છે?
કલ્પરાજસિંહ.
કલ્પરાજસિંહ.
રામાનંદી.
એ तो ये हमारे पूरे गैंग। તમારું શું નામ છે?
કયુરભાઈ, કયુરભાઈ.
કયુરભાઈ. तो ये हमारे बच्चों की गैंग में सबसे बड़ा बच्चा यही है। તો અહીંયા અત્યારે બધા લોકો પંડાલમાં બેઠા હતા, અચાનક વાવાઝોડું આવ્યું અને જે પવન પુત્ર હનુમાન દાદા, જે તમે અત્યારે દર્શન કરી શકો છો અહીંયા હનુમાન દાદાના. તો આમાં જે છે મંડળ જે છે મંડળ બધું પડી ગયું અને લોકોની અંદર હાહાકાર મચી ગયો. શું કહેવા માંગો છો આ જે તમે જોયું એના વિશે?
કાંઈ નહીં, વીંટોળો હતો, વાવાઝોડું નહોતું.
વીંટોળ હતો, બિલકુલ વાવાઝોડું ન હતો. ઘણા બધા લોકો એવું પણ કહે છે આ ચમત્કાર કેવો, સાક્ષાત પવન પુત્ર હનુમાન દાદા આવ્યા.
ના ના, એવું કાંઈ નહોતું.
બિલકુલ. આ ઘણી એવી યુવા વર્ગ છે એ કહે છે પરચો બતાવ્યો, એમાં તમે શું કહો છો?
ના ના, એવું કાંઈ નહીં.
શું નામ છે આપનું?
હરિરાજ છે.
હરિરાજસિંહ. હરિરાજજી, ઘણા બધા લોકો તમારે જે ફેન ફોલોઅર્સ એ કહે છે તમે પબજીના પણ માસ્ટર છો.
યસ,
હા, કેવું કેવી રીતે ખેલો છો તમે PUBG?
Three finger.
Three finger મતલબ આજ સુધી કેટલું મને કયા લેવલ પહોંચે તમે?
અત્યારે કોન્ક્યુરર પહોંચી ગયો છું.
બિલકુલ બિલકુલ. હવે આગળનો શું પ્લાનિંગ છે તમારે, ક્યાં પહોંચો?
આગળનો યુટ્યુબની ચેનલ ચાલુ કરવાનો પ્લાન છે.
બિલકુલ, શું વાત છે, એના માટે પણ જોરદાર તાળી થઈ જાય. ભાઈ ભાઈ, આપણી વખત બીજા ઘણા બધા.
ખાસ એવા ગેમિંગ ના ઓમે છે આને
હા, શિવાભાઈ, શિવાભાઈ આપણી વચ્ચે આવી ગયા. શિવાભાઈ, તમે શું કહેવા માંગો છો? શિવાભાઈ, તમે શું કહેશો?
બહુ સારા પ્લેયર છે, એવું થોડું થોડું સારું રમે છે.
થોડું થોડું સારું
સપોર્ટ માણસોનો મળ્યો તો આગળ વધશે અમારે હરિરાજસિંહ, એવું અમારે કેવું છે કે હા,
આગળ વધશે એવી શુભકામના છે આપણી.
અમારા ભાવિ એડવોકેટ છે.
ખૂબ સરસ એમ. હા, અને એમના ભાઈ પણ આવી ગયા.
તો અત્યારે હાલ હું આવી ગયો છું અહીંયા મારા પરમ મિત્ર પૂરણસિંહજીના ઘેર. આ પૂરણસિંહજી નાની ભેવી છે, એમનું શું નામ છે, એમની સાથે આપણે વાતો કરીએ. શું નામ છે બેટા આપનું?
નામ બોલતો મારે
શું નામ છે?
નંદની બાકી
નંદીબા. નંદનીબા એમ? અચ્છા, તારા પપ્પાનું નામ શું છે? હે,
પૂરણસિંહ
અચ્છા, તમે ભણો છો સ્કૂલમાં? હે, કેટલામાં ભણો છો? કેટલામાં ભણો છો?
બાલ મંદિર કે.
બાલ મંદિર. ઓહો હો. તો અત્યારે જે છે એ આપણે નંદીબા અહીંયા એબીસીડી બનાવી રહ્યા છે. હવે આપણે જોઈશું એબીસીડીમાં શું લખે છે. આ શું છે? એ બી. તો અત્યારે જસ્ટ માલધારીમાંથી હું નીકળ્યો હતો અને વચ્ચે રસ્તામાં આપણા જયપાલસિંહજી મળી ગયા હતા. જયપાલભાઈ, તો એ અમને લઈને આવ્યા અત્યારે ગાયત્રી સોસાયટી. ગાયત્રી સોસાયટી અંદર આ જે ગાડી એક આવી ગઈ છે, બહુ મસ્ત એવી ગાડી. આ જે આપણે કાઠિયાવાડ બાજુ તમે ફિલ્મ જોઈ હશો રામલીલા, રામલીલાની અંદર જગદીશસિંહજીનો, તો આ જગદીશસિંહજીની સવારી છે. જગદીશસિંહજીની જે છે ધન્નો છે. આની ઉપર જુઓ નામ લખેલું છે અંબાજી. આ અંબાજી નામ લખેલું છે. ગુડ્સ કેરેજ, બહુ શાનદાર એવી સરસ ગાડી છે.
અને ખુશ્બુ બહુ સરસ એવા સ્ટીકર લાગેલા છે. જાણીશું આને, આ ગાડીને શું કહેવાય? મતલબ આનો રિક્ષો, છકડો, છકડો અહીંયાની દેશી ભાષામાં છકડો કહેવાય. તો આને જે છે છકડો કહેવાય છે. ઘણી બધી બોલિવૂડ મૂવીમાં રામલીલા, સંજય લીલા ભણસાલીની આવી હતી, આની અંદર હતો. તો ચાલો હવે આપણે જઈએ સીધો મહાદેવજીના મંદિરે, દર્શન કરીશું મહાદેવજીના, પંચનાથ મહાદેવજીના. ગાત્રાળમાં માલધારી હોટલ. તો અત્યારે હાલ હું પહોંચી ગયો છું અહીંયા માલધારી હોટલની અંદર. અહીંયા આપણા જાણીતા એવા રવિભાઈ છે. રવિભાઈ ને? રવિભાઈ, આ લગભગ બીજી આ ત્રીજી વખતે હું અહીંયા ચા પીવા આવ્યો છું. ચા એવી સરસ મજાની બનાવે છે માલધારી ચા, મતલબ જેવું એમનું નામ છે માલધારી. એ પેલો આપણે સોંગ નથી, મારો એકલો રબારી પડે લાખ ઉપર ભારી, તો એવી જ એમની ચા છે. તો ચાલો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો, લગભગ ચાર પાંચ વાગી ગયા છે અને હું રેગ્યુલર લગભગ અહીંયા ચિત્રાવડની અંદર છું. મને ચા પીવાની ઈચ્છા હોય તો હું આ માલધારીમાં આવું છું ચા પીવા. તો અત્યારે અહીંથી ચા પીવીને મારે જવાનું છે મહાદેવજીના મંદિરે, પંચનાથ મહાદેવ મંદિર દર્શન. ત્યાં આપણા મિત્ર ઊભા છે શિવરાજભાઈ એવા. તો આ જો ચા કેવી રીતે અહીંયા પાર્સલ કરે છે આપણા રવિભાઈ. અહીંયા આ બધી લાંબી લાંબી થેલીઓ હોય છે આવી, હે ને, પાર્સલની? બરોબર, દસ રૂપિયાની પાર્સલ, બરોબર.
દસ રૂપિયાની ચાય.
દસ રૂપિયાની બહુ વધારે આપો છો તમે તો, સિટીમાં તો એના અડધી આવે, વીસ રૂપિયાની થઈ જાય.
વીસ રૂપિયાની
તો અહીંયા ગામમાં આ મતલબ થોડું સસ્તીવાળું છે હજુ પણ, અને પાછી બ્લેક થેલીમાં આપે છે, કોઈની નજર ના લાગે, બરોબર ને?
ફૂલ સુવિધા.
આ ભાઈ ચાય લેવા આવ્યા, ક્યાંથી આવ્યા તમે?
અહીંથી ગામમાંથી ને ગામમાં.
ક્યાંથી? ગામમાંથી. ગામમાંથી પાર્સલ લેવા આવ્યા એમ ને?
એટલે આપણે વી દેવાના હે ને, વી હે ને.
આ આ જુઓ, જૂનો હિસાબ પણ કરે છે અહીંયા.
એટલે
આવું હોય છે લોકો ગામના, બાકી સિટીના લોકો તો ભૂલી જાય ક્યાંના બાકી ક્યાંના બાકી, હે ને? અહીંયા જૂનો હિસાબ પણ સામેથી આપે છે. તો આ હોય છે ગામની મજા. ચાલો આપણે ચા, રવિ આપણે ચા પીડો તો આ જો આપણે ચા પીશું હવે. આ જે છે આપણે અહીંયા માલધારીની ચા. આ કમ્મો આપણે, કમાભાઈ આવો ચા પીશો? મારો કમા કમા કેયુરભાઈ, આ જો કમાભાઈ આ મોટા સ્ટાર બની ગયા હે ને. ચાલો કમાભાઈને ચા પીડો એક.
હાલો કમાભાઈ ની ચા એક ભાઈ.
આ કમાભાઈ આપણે કેયુરભાઈ. તો અત્યારે હાલ હું અહીંયા માલધારી ચામાં ચા પીવા આવ્યો છું. એક ચાવાળો દેશ ચલાવી રહ્યા છે અને એક ચાવાળા અહીંયા ચિત્રવડ ચલાવી રહ્યા છે.
રગુબા આવો
બરોબર.
ફોટો પડાવીને રહેવો છે ગોડા.
આ તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા લોકો અહીંયા ચા પીવા આવે છે. કેવી છે અહીંયાની ચા, કેવી છે?
સામે કઈ ઘટે નહીં ગયો.
આમાં કાંઈ હારા વેટ નથી. હા, રોગચાળો ફેલાઈ પડશે આમાં, એવું છે.
તો મને પણ અહીંયાની ચા સરસ લાગી. આપણે માલધારી, હું એને ચિત્રાવડમાં મને દસ પંદર દિવસ થઈ ગયા. તો દસ પંદર દિવસમાં જ્યારે પણ ચાની તડપ હોય તો હું અહીંયા જાઉં છું માલધારીમાં.
કાયદે બોલતો કઈ વિડીયો ઉતારે.
જય માલધારી.
ઓહો, તો આ આપણે એક મિત્ર અહીંયા ચા પીવા આવ્યો છે. શું નામ છે આપનો?
રઘુભા.
રઘુભા. તો અહીંયા કેટલા ટાઈમથી ચા પીવા આવો છો તમે?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી. કેવી લાગે છે અહીંની ચા?
ચા બહુ સારી હો,
બહુ સારી. બરોબર. આ ગામમાં અચ્છા બહુ સારી ચા લાગે છે.
મસ્તીની. હા
તો એક ચાવાળો દેશ ચલાવી રહ્યો છે, તમને ખબર હોય તો એ પણ ચાવાળો છે.
હા હા
અને આપણા જે રવિભાઈ છે આ અહીંયા ચિત્રવડ ચલાવી રહ્યા છે.
હા, રવિભાઈ કામ બહુ સારું.
રવિભાઈનું કામ સારું. અને શું કરો છો તમે? શું કરો છો હાલમાં?
ખેતી.
શું વાવેલું છે અત્યારે તમારા ખેતરમાં?
અત્યારે કાંઈ વાવ્યું નથી, બધી જાહેર વાવી.
અચ્છા અચ્છા. અહીંયા આપણે વાત કરીએ ચિત્રાવડ ગામની, અહીંયા શિક્ષણ ક્ષેત્રે કેટલું મતલબ આગળ છે આ ચિત્રાવડ ગામ?
હા, ના, શિક્ષણ સારું છે, સરકારી શાળામાં સારું ભણાવે છે.
શિક્ષણ સારું અહીંયા? તમે કેટલું ભણ્યા આમ? મતલબ હાથ ભણ્યા, બિલકુલ.
હું હાથ ભણ્યો.
એ ટાઈમે હાથ પણ આજના પંદરની બરોબર છે.
હા હા.
બિલકુલ. એક બીજા ભાઈબંધ છે, એમની સાથે વાતો કરીશું. શું નામ છે આપનું?
વિજય છે.
હે, વિજયસિંહજી.
વિજય છે.
આ જગ્યા તમે ચા પીવા આવ્યા, કેવી લાગી અહીંયાની ચા? કેવી લાગી ચા?
સારી હો.
હારી.
હા,
કેટલા ટાઈમથી ચા પીવા આવો છો અહીંયા?
ત્રણ ચાર વર્ષ થયા.
ત્રણ ચાર વર્ષથી લગાતાર. બિલકુલ બિલકુલ. તો આ તમે જોઈ શકો છો, અહીંયા ચા પીવા ઘણા બધા લોકો ચાર ચાર પાંચ પાંચ વર્ષથી આવે છે.
આમાં આમાં બેન મૂકજો, આમ બધા જોવા તો.
હા, શું
પડી બરી જાય ઘાટ નાખ દો તમે.
મતલબ?
પડી પડી બરી જાય ઘાટ નાખ દો.
હા, એ કાઢી નાખ્યો. તો અહીંયા અમારા
તમે વળી એનું કરવામાં બધા.
અહીંયા અમારા નાના નાના બે ટેણીયા મિત્રો છે, એ આજે તમને સ્ટન્ટ દેખાડશે સાયકલ ઉપર કે કેવી રીતના સ્ટન્ટ હોય છે. સાયકલ સ્ટન્ટ તમે સ્ટન્ટ ઘણા બધા જોયો હશે, લેકિન સાયકલ સ્ટન્ટ હું પણ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યો છું. આમ તો જોયા હશે વિડીયોમાં વગેરે, લેકિન આજે સ્માર્ટ સાયકલ સ્ટન્ટ આપણે શૂટ કરીશું કેવી રીતના સાયકલ સ્ટન્ટ. ચાલો, જસ્ટ હમણાં આ બાજુથી આવતો તો આ જે ગેટ તમને છે ચિત્રવળનો, અહીંયા ઘણી બધી આપણી ગેંગ જે છે અહીંયા બેઠા છે બધા. તો એ લોકો કહે છે અમારી શેરી રહી ગઈ. એ કહે છે તમે જે પેલો જૂનો તાળો દેખાડ્યો એની બાજુમાં જ અમારી શેરી હતી. તો આવો એમની સાથે વાતો કરીશું આપણે દેશી તરીકે. બોલો, કેવું છે તબિયત પણ કેવું છે તમારું?
High class.
શું નામ છે આપનું?
બાબુભાઈ.
આ જે નાના નાના ટેણીઓ વાત કર, તમે ટેણીઓ વાળો વિડીયો જોયો, ભૂત વાળો, તો આ જે વાત છે સાચી વાત છે?
હા હા હા.
ભૂત રિયલમાં ભૂત હોય છે આમ?
ના ના ના, આ આ ભૂત સરનેમ જ છે.
બરોબર.
સરનેમ.
અચ્છા અચ્છા, ભૂત સરનેમ છે આપણે, હે ને? બરોબર.
ભૂત હોય જ નહીં.
હોય જ નહીં. પણ આ જે મેં ગામની અંદર સાંભળ્યું
સરનેમ તો એ બાપો આ વખતથી હાલ્યું આવતું હોય, એને સરનેમ હોય.
સરનેમ નહીં, રિયલમાં જે ભૂત પ્રેત હોય ને, ન હોય, હે ને?
ભૂત પ્રેત ન હોય.
બિલકુલ. આ ગામમાં ક્યાંય નથી. આ ટેણીઓ જે છે એ સાંભળેલી વાતો હશે જૂના જમાનામાં
સાંભળેલી વાતો છે. કોઈ જોયું નથી, અમારી ઉંમરના કોઈ જોયું નથી.
જોયું નથી. બિલકુલ.
હા.
તમારું શું કેવું છે, ભૂત ભૂત આમ હોય છે? ભૂત પ્રેત આમ હોય જ નહીં.
હોય જ નહીં કાંઈ, આ યુગમાં કાંઈ છે જ નહીં એવું.
બિલકુલ.
પેલા જે આજો કઈ પ્રાચીનમાં હોય તો એ વાત આખી જુદી છે.
બિલકુલ.
અમે જોયું નથી કે અમે કોઈ જોયું.
અચ્છા, તમે પણ જોયું નથી કોઈ દી? બિલકુલ.
સડસઠ વર્ષની ઉંમર થઈ, અમે કોઈ જોયું નથી.
કોઈ દી જોયું નહીં એમ? બિલકુલ બિલકુલ.
સિત્તેર છે કે
એ બીજા કાકા છે, એમની જોડે વાત કરે. તમારું શું કેવું છે, ભૂત ભૂત હોય છે આમ?
આપણે જોયું નથી, સમજી લો કોઈ.
બિલકુલ, આપણે જોયું નથી.
હા, પાંચ વર્ષ છે અમારે.
પાંચ વર્ષ થયા. બિલકુલ બિલકુલ. શું કરો છો તમે ખેતીવાડી વગેરે?
ખેતી.
કેવી છે ખેતીવાડી તમારે?
High class.
High class છે.
પાણીવાળી જમીન.
બિલકુલ. શું છે વાવેલું છે અત્યારે?
અત્યારે ભેંસુનો ને ગાયુંનો
ભેંસુનો તબેલો,
તબેલો ભેંસોનો.
તબેલો,
તબેલો ભેંસુનો કર્યો છે.
અચ્છા અચ્છા, ભેંસોનો તબેલો કર્યો છે, બિલકુલ.
ભેંસું ગાયું બે.
ભેંસો ગયા બે. તો આ છે બેઠક અહીંયા ગામ લોકોની, તમે જોઈ શકો છો કેવી શાંતિની મજાવાળી લાઈફ છે એકદમ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે. તો સાત વાગે અહીંયા આરતીનો ટાઈમ, આરતીનો ટાઈમ બરોબર.
હવે આરતીનો ટાઈમ છે અમારો, આરતીનો.
તો કાલે આપણે થોડો કામ ટાઈમ કાઢીને જઈશું. એમની જે શેરી છે જૂની, એમની જૂની, આ જો આ હનુમાનજીને જે છે
હનુમાનજીના જો આ હનુમાનજીને જો આવ્યા પ્રસાદી આવી, હનુમાનજી લઈ લ્યો.
હા હા, આજ શનિવાર.
બધા જે છે શનિવારના દિવસે બધા લોકો જે છે અહીંયા તિલક.
જય બજરંગ બલી.
જય બજરંગબલી, જય બજરંગબલી, જય કષ્ટભંજન મહાદેવ કી જય.
જય બજરંગ કષ્ટભંજન.
તો આ છે ગામડાની મોજ. હવે કાલે એક બીજો આપણે વિડીયો ઉતારીશું, એમની શેરીમાં જઈશું, એમની શેરીમાં શું છે, જૂના એવા મકાનો છે, બરોબર ને, એકદમ જૂના મકાનો, એ તમને દેખાડીશું.
હા, જૂના જૂના.
તો નેક્સ્ટ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં. અત્યારે ક્યાં ના?
જામ સાહેબના વખતના છે, જામ સાહેબના વખત
અચ્છા, જામ સાહેબના વખતના,
હા,
ખંડેરને
બરોબર. હજુ પણ એવા જ છે, કોઈ નવું લોકશાહી પહેલાના.
આમનો જન્મ ન્યા જ છે, આના મકાન ન્યા છે, આનો જન્મ ન્યા.
અચ્છા, આ તમારો જન્મ પણ ત્યાંનો, બિલકુલ.
હા
તો કાલે એવું તો આપણે સવારે મળીશું, બધો એમનો ઉલ્લેખ કરીશું, બરોબર.
હા હા હા.
ચોરાસી એટલા ભાગમાં બધી અહીંયા તમે નથી.
ચોર્યાસી એટલે બધા ભાગમાં, બિલકુલ બિલકુલ.
વાછડા દાદાનું મંદિર શૂટિંગ લેતા જવું છે.
બસ શ્રીરામ મંદિર હે ને, વાછડા દાદા,
હા, વાછડા દાદાનું
આગળ આગળ
વાછડા દાદાનું, બિલકુલ.
એ ઓગણીસ ઓગણીસ લાખ ને ખર્ચે મંદિર બનાવ્યું.
ઓગણીસ લાખના ખર્ચે વાચના દાદા, વચનાથ દાદાનું, બિલકુલ. તો ચાલો અત્યારે આપણે જે છે, હા હા બિલકુલ, કાલે મળીએ.
કાલે મળ્યા.
અત્યારે જે આરતીનો લાભ લઈએ આપણે.
આને રિલે રિલે કઈ કરશો તમે?
જી, રિલે રિલે કાલે આવશે, કાલે, બરોબર.
રિલે કાલે. હા હા.
તો આ તમે જોઈ રહ્યા છો, આ છે અમારી પાર્ટી ચિત્રાવળની ટીમ ગુજરાત ટાઇટન્સ, જે આવનારા આઈપીએલ સિઝન અત્યારે કઈ ચાલી રહી છે અત્યારે સિઝન? તો અત્યારે અમારા એક મિત્ર એવા રાજ ખોડલ આજે ટ્રેક્ટર લઈને આવ્યો છે, જોઈ શકો છો તમે. શું ભાડો છે અહીંયા? ભાડો ભાડો
ભાડું કઈ નહીં, સેવા દઈ છે, સેવા દઈ છે હવારના.
સેવા દઈશો? હા, જો સેવા ભાવી ઇન્સાન છે, આપણે સેવા દઈ રહ્યા છે અહીંયા. બધે આપણે ગેંગ છે, પૂરી પૂરી ટીંગાટોળી ગેંગ છે બધા. એ તું પણ જઈ રહ્યો છે? એ કલ્પ કલ્પ જઈ રહ્યો છે. ચાલો પછી જમી આવો પછી, બરોબર. ચાલો, જય માતાજી.
ભગીભાઈ ની સેવા અપરંપાર છે. આ ભગીભાઈ
કોની? ભગીભાઈની. જય માતાજી, જય માતાજી. તમે તમે રહી ગયા, આને લઈ જાઓ આને.
અમારા સેવાભાવી સંસ્થામાં બહુ જોડાયેલા છે.
ચાલો, અમે બેલગાડી આવી રહી છે, જોરદાર. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, जय हो सनातन धर्म की। ये देखिए हमारा छोटा सा नन्हा सा प्यारा सा गौ माता का बछड़ा है। मनमोहक हनुमान जी का जो मंदिर है चित्रावड़ गांव के अंदर, उसमें ये नए मेहमान आए हमारे, जो गौशाला का यहाँ पे निर्माण किया गया है, उस गौशाला के अंदर ये हमारा नन्हा सा प्यारा सा गौ माता का बछड़ा नए मेहमान के रूप में आए हैं। आपको कैसा लग रहा है यहाँ पे आपको? हाँ
હા, ચાકુ છે. તો ફાઇનલી અત્યારે સવારે મોર્નિંગનો ટાઈમ છે. અત્યારે હું ચિત્રાવડમાં છું. આજે સેટરડે પણ છે અને તમે જોઈ શકો છો આ ખેતીવાડીની લાઈફ કેવી હોય છે. હું અત્યારે હાલ ખેતરમાંથી આવ્યો છું આ લઈને, અને રજકો કહેવાય આપણે ધર્મ અને કર્મથી જોડાયેલા રહીએ આપણે. અને અહીંયા ગૌશાળા પણ આવી ગઈ છે અત્યારે હાલમાં. જો તમે એ ભાઈ એ જ છે જે રાત્રે મને બીવડાવતો હતો અને રાત્રે જબરદસ્તી, કેમ તમે રાત્રે મને જબરદસ્તી આ દવાખાનાની અંદર લઈ જતા હતા?
કાંઈ નહીં, ખાલી તમે કદાચ ભૂલ
ખાલી પણ તમને ખબર નહીં મને મને બી આવું કંઈ થઈ જતો મને પછી શું કરતા?
દવાખાને લઈ જતા, ભુવા આગળ લઈ જતા
અચ્છા, પણ દવાખાનો તો એ હતો, દવાખાનામાં કંઈ થઈ જતો પછી ક્યાં લઈ જતા? આમ શું થાય છે આ આ દવાખાનાની અંદર શું થાય છે તમારા હિસાબથી? મતલબ આમ
દવાખાના. કઈ નહીં, બીક ઉડાડી દે.
બિલકુલ, આમ કયા ટાઈપના ભૂત હોય આમાં અહીંયા?
તો તમારે જેવા જોવા હોય એવા.
એ તમે ક્યારેક જોયું આમ શું દેખાયો તમને?
મેં તો સેલ્ફી બી પાડી.
સેલ્ફી પાડી ભૂત હારે? શું વાત છે. શું નામ છે તમારું?
ધ્રુવરાજસિંહ.
ધ્રુવરાજસિંહ. આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો, વર્લ્ડની અંદર પહેલો એવો વ્યક્તિ છે જેમણે ભૂત સાથે સેલ્ફી લીધી છે. તો કેવું દેખાવામાં તમારી સેલ્ફીમાં કેવું આવ્યું હતું ભૂત? આમ દેખાવામાં કેવું લાગતો હતો?
એ સેલ્ફીમાં નહીં દેખાય, રિયલમાં આમ દેખાય.
હા, એમણે કયા કલરના કપડાં પહેરેલા હતા?
બ્લેક.
બ્લેક, બરોબર. પછી એમની સાથે પાર્ટી વાર્ટી નહીં કરી, ચખણો વખણો કંઈક આવું?
નહીં
ભૂત તમને કંઈક આવું ખાવો પીવાનું?
નહીં,
અને ભૂતને શું ભાવે વધારે આમ જોઈએ હતા?
ભૂતને તો ઈંડા, મુરગી, મચ્છી.
અચ્છા, બસ ઈંડા, મુર્ગી, મચ્છી, મતલબ નોનવેજ ખાતા હે, वो વેજીટેબલ નહીં હોય ભૂત?
હમ નોનવેજ
ક્યારે વેજીટેબલ ભૂત નહીં હોતો?
ના રે ના.
ઓ my God. તમને ભાવે ઈંડા, મુર્ગી, મચ્છી? બિલકુલ નહીં? શું વાત છે.
બોકડા.
બોકડા, બોકડા આ શું હોય છે?
ये घेटा आता है वो सफेद सफेद, उसका काट के बना के खाते हैं सब।
हाँ हाँ, घेटे को भी खा जाते? ओ My God, कैसे लोग हैं यहाँ पर, घेटे को भी नहीं छोड़ते हैं।
सबको।
શરમ આણી છે ઇનકો. ઘેટાને ખાઈ જાઓ છો તમે? ઘેટાને આવતા જન્મે તમે પણ ઘેટા થશો. ઘેટા લ્યા, ઘેટાને ખાઓ છો?
जिंदगी सिर्फ एक बार आई है, बार बार नहीं आती।
हाँ, बार बार नहीं आती।
फुल मौज करके जीने का।
मौज करके जीने का, घेटा बकरी सब खाने का। क्या बात है। अच्छा, कैसा स्वाद में कैसा लगता है घेटा?
मस्त लगता है।
मस्त लगता है सर। बिल्कुल बिल्कुल, कोई नहीं, बिल्कुल बिल्कुल मिलेंगे अगले बात। अभी इनको थोड़ा लेट हो रहा है, मेहमान आए हुए हैं, श्रीखंड लेके आए हैं ना, तो चलिए, जय जिनेंद्र।
જય જીનેન્દ્ર.
તો અત્યારે અમે આવી ગયા છે પૂરણસિંહની બીજી વાડી. પૂરણસિંહ, સાચું સાચું બતાવો, આ દિલ પર હાથ લગીને તમારી કેટલી વાડી છે? આ પૂરો ચિત્રાવડ ગામ જાણવા માંગે છે.
નથી વાળી, એમાં કઈ નથી, કઈ નથી એમાં.
આપણે સીબીઆઈ વાળા નથી આવવા વાળા. કેટલી વાડી છે અંદાજે તો તમારી? કેટલી વાડી છે? વાડી વાડી બોલો, કેટલી વાડી છે તમારી?
આમ કરો, આપણે કઈ નથી.
આવું બધું હું એક મિનિટ, પહેલા બોલો, તમારે તમારે કેટલી વાડી છે?
આપણે જાય
કેટલી વાડી છે? તમે બોલો. આવું બધું મને ન ફાવે.
બે.
નહીં, આવું બોલો તમે, તમે આવું બોલો.
આવું બધું મને ના ફાવે.
એવું હું પેલા હું પૂછું હું પૂછું
આ કાકા લોહી.
તો અમે પૂછીએ પૂરણસિંહજીને. પૂરણસિંહ, કેટલી વાડી છે તમારી? આવું બધું આવું બધું મને ન.
આમ.